જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ભાગ દસ, જ્યારે સામૈયા કરે ત્યારનું ગીત ગાઉં છું, વરને કન્યાના. લાડી ટોડા જેવડી મારો વીરો નાનું બાળ રે લાડીના વર, લાડી સામાયાવો માણા રાજ. હું કેમ આવું એકલો મારા દાદા શ્રી રીસણ રે લાડીના વર, લાડી સામાયાવો માણા રાજ. દાદાને ચલણ ઘોડાલા માતાને માફાવેલું રે લાડીના વર, લાડી સામાયાવો માણા રાજ. લાડી ટોડા જેવડી મારો વીરો નાનું બાળ રે લાડીના વર, લાડી સામા આવો માણા રાજ. લાડડો પાંદ પે પાતળિયો લાડડો દડે રમે, લાડડો પાંદ પે પાતળિયો લાડડો દડે રમે, લાડડો સોપારીનો સોટો લાડડો દડે રમે, લાડડો લવિંગડાનો લેરી લાડડો દડે રમે, લાડડો એલ ચડી અલબેલો લાડડો દડે રમે, લાડડો કિયા ભાઈનો મોભી લાડડો દડે રમે, લાડડો કયા બાઈનો જન્મો લાડડો દડે રમે, લાડડો ગણેશ ભાઈનો મોભી લાડડો દડે રમે, લાડડો નીતાબાઈનો જન્મો લાડડો દડે રમે, લાડડો પાંદ પે પાતળિયો લાડડો દડે રમે. લાડડા રે તારે કાને કારેલા, માથલે મુંગઠ મોતી જડ્યા રે વર લાડડા, લાડડા રે તારા દાદા શ્રી પૂછે, સાસરીએ જઈને મોભી શું જીત્યા રે વર લાડડા? જીત્યા જીત્યા રે એના દાદાની દેડી, ઉપરથી જીત્યા હૈયર સાસરું રે વર લાડડા. સીતાને તોરણ રામ પધારા, લે રે પનો તું પેલું પોખણું, તો સરીએ રે વર પોખે પનો ત્યાં, તો સરીએ દોરી સોહામણા. રવાયે રે વર પોખે પનો ત્યાં, રવાયે ગોરી સોહામણા. સીતાને તોરણ રામ પધારા, અરા કે રે વર પોખે પનોતા, સીતાને તોરણ રામ પધારા. ત્યાર પછી જમાઈના કેટલા માન હતા. છેલ્લે જમાઈને ફટાણું ગાય અને લગ્નની ટોટલ વિધિ પૂરી કરતા હતા, ત્યારે અણવરને ગીત ગાય.
વહુનો અણવર આંખે બાડો, મારા વીરનો અણવર લાજે રે. વહુનો અણવર પગે લંગડો, મારા વીરનો અણવર લાજે રે. વહુ તારો અણવર હાથે ઠૂઠો, મારા વીરનો અણવર લાજે રે. વહુ તાર અણવર મુખે કાળો, મારા વીરનો અણવર લાજે રે.